ડભોઇ થી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરીયાદ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રોડ ઉપર મસમોટું ગાબડું પડ્યું હોવાથી અવરજવર કરતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સર્જાઈ રહ્યો છે. વહેલી તકે જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. મળતી માહિતી અનુસાર ડભોઈથી કરનેટ જવાના રોડ ઉપર આવેલા બોરિયાદ ગામ પાસે નર્મદા કેનાલ નજીક મેઇન રોડ ઉપર મોટું ગાબડું પડવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ ન બને, જેથી વહેલી તકે જિલ્લા પંચાયત અને માર્ગ મકાન વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા ગાબડાને રિપેરિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમના અધિકારીઓ અહીંથી પસાર થતા આંખ આડા કાન કરી જતા રહે છે અને રિપેરિંગના નામે કરોડો રૂપિયા કેનલમાં આવતા હોય છતાં પણ રિપેરિંગ કે સમારકામ કરવામાં આવતું નથી, જેને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ? રોજ સંખ્યાબંધ વાહનો અવરજવર કરતા હોય છે, જેથી વહેલી તકે ગાબડું પૂરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. લાલાભાઈ પઠિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.